પેટલાદમાં શ્રી કાછિયા મિત્ર મંડળ સંચાલિત આદર્શ મહિલા મંડળમાં 25મો ગૌરી વ્રત યોજાશે. ગૌરી વ્રતના પર્વ પર આદર્શ મહિલા મંડળ દ્વારા ગૌરી વ્રતની પૂર્વ સંધ્યાએ વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ ભવ્ય શોભાયાત્રા નવાપુરાથી અંબા માતાના મંદિર સુધી નીકળી હતી. કાછિયા પટેલ મિત્ર મંડળ સંચાલિત 19 જુલાઈથી 23 જુલાઈ સુધી વિવિધ કાર્યક્રમ ઉજવાશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ જયેશ કે કાછિયા, ઉપપ્રમુખ પ્રકાશ કાછિયા, મંત્રી કલ્પેશ કાછિયા તથા મહિલા મંડળના પ્રમુખ સંગીતા કાછિયા, ઉપપ્રમુખ દર્શના કાછિયા, રાગિની કાછિયા સહિત સમગ્ર ટીમ વતી ભારે જહેમત ઉઠાવાઈ રહી છે.
મિત્ર મંડળ પેટલાદ આયોજિત સંલગ્ન આદર્શ મહિલા મંડળ પેટલાદ આયોજિત આ પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ અને આજે અમે રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આનો 25 વર્ષ થયા અમારે આ પ્રોગ્રામનો અને અમારી જ્ઞાતિજનોના ખૂબ સાથ અને સહકારથી અમે આગળ ચાલી રહ્યા છે. આજે પણ અમને આ રજત જયંતિનો જે અમે પ્રોગ્રામ કર્યો છે એમાં અમારી જ્ઞાતિજનોના બહુ જ સાથ અને અમને સહકાર મળ્યો છે અને સારી રીતે અમે આયોજન કરી શક્યા છે. એ બદલ અમારી જ્ઞાતિ માટે અમે એટલું ગૌરવ છે અને આ પ્રોગ્રામ અમે સારી રીતે કરી અને હજુ પણ 5 દિવસ આ ગૌરી વ્રતનું આયોજન અમે કરીશું અને એને સક્સેસ પાર ઉતારીશું.